બાબારી મિત્રો, જોરદાર રસોડું બનાવવાનું ચાલુ કર્યું છે. ગારની ફરી બટાય છે. મેઘરાજ કોઈ એવું છે?
આજનું શાક વઘારી આલું તમે.
રોહિતભાઈ, તારે શું કેવું છે?
મારા હારી વાત કરી લે.
તમારે સાગરભાઈ?
જય બાબા.
તમારે?
ભાઈ, આપડે સુરો વઘારે તો હોના ગયો.
બસ તો એટલો વીઘો મળે.
જય બાબા.
કાકા, જય બાબારી. કાકા, જય બાબારી. જય બાબારી. જય બાબારી. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, વિનાબેન ઠાકોર આવી ગયા છે. ભગત.
જય બાબા રે.
જય બાબેરી, જય બાબેરી.
જાલમસિંહ આવી ગયા છે બારી.
ટુકડું રે માર કુંવર કારેલું, અમે જોડ્યું રણોજા ઢુકડું રે માર કુંવર કારેલું. વિડીયો શેર કરો.
જય બાબા.
જય બાબા.
શરણજી, જય બાબારી.
જય બાબા, જય બાબા.
તરુણભાઈ ઠાકોર.
હા, જય બાબા. જાલમસિંહ, કેમ છો?
ભયા, બંધ કરો.
બંધ કરો ભાઈ, અવાજ આવે છે.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી મિત્રો.
કોકો કોકો.
જય બાબારી મિત્રો, અમારા જાલમસિંહની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જાબડિયાથી શેર રણુજા સુધીના બધા વિડીયો અમારા જાલમસિંહની ચેનલમાં અપડેટ થતા રહેશે અને લાઈવ દર્શનના પણ વિડીયો આપશે. તો જે મિત્રોને બાબારી વાલા હોય, જે મિત્રો બાબારીને માનતા હોય, બધા વિડીયો જોજો. બાબારી તમારું સપનું પૂરું કરે. જય બાબારી.
જય બાબારી. પેરને જય.